મહાદેવ મહાદેવ. સવાર સવારમાં થોડાક ગામડાના સીન લીધા અને મસ્ત મજાના થોડાક આમ કહેવાય ને કે રિએક્શન લીધા સવાર સવારમાં મસ્ત મસ્ત. મેં કીધું આ હા, ગામડું તો ગામડું છે ભાઈ. અને સવાર સવારમાં અત્યારે એક વખત તો નીણ નાખી દીધી છે, અત્યારે મસ્ત મજાને પાછું ખાય છે. અને બીજી વખત નીણ નાખવા અત્યારે આવી ગયો છું. અત્યારે વાગ્યા છે 8 વાગ્યા છે 8. અને હવે મારે આજે તુવેર વીણવાની છે અને આજે છે 26 જાન્યુઆરી. ભાઈ, હર કોઈ વ્યક્તિને યાદ રહી મારી 26 જાન્યુઆરી. તો બાકી તો એવું છે, બધાને શુભકામનાઓ. અને આજે આપણે 26 જાન્યુઆરીના ગામમાં ઉત્સવ છે, પણ આપણે આજે નહીં જઈ શકીએ, કેમ કે આજે આપણે તુવેર વીણવાની છે. કેમ કે ખેડૂતને હંમેશા એવું જ હોય છે, સારા સારા પ્રોગ્રામ મિસ થઈ જતા હોય છે અને એવું હોતું હોય છે. પણ કોઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ ક્યાંક ટાઈમ મળશે પોર વાત, બીજું શું. આ વખતે તો તુવેર વીણવી પડશે યાર, સોરી. તો મળું આગળ કન્ટિન્યુ વ્લોગમાં. અમારા ભાઈ તુર વીણવે ને એટલે શીકણા બહુ થઈ જાય એમ છો. એટલે આમ શીકણા ને ભાઈ, આમ શીકણા કપડાં ને એવું શીકણા થઈ જાય, બાકી એમ શીકણા થઈ ભાઈ. અને એટલી તુરે જે વીણી છે, એક ઠેલે જ આવી છે, એક ઠેલી પડામાં ભરી છે. અમે બે ત્રણ ઠેલી ભરીને પછી ઉપને વેચવાની, મની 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 લઈ આવવાની. શું કેવું તમારે બધાનું? હા, અત્યારે હું આવ્યો તો ચાય બનાવવા, તો જલ્દીથી ફટાકથી ચાય બનાવીને બધાને પાઈ દઉં. પછી હવે કંઈ કામ સાથે ફરી પાછો મળવું.
બાકી તુર વીણા કે મસ્ત મજાની ને હવે છે ને આપણો લગર વગર છે તો ભલે રહ્યો. મેં કીધું થોડી જજી નીણ લઈ આવું, મકાઈ લઈ આવું ઢોર માટે, અને મકાઈ બકાઈ ખેંચી આવું થોડી જજી. શું કેવું તમારું બધા? ખેંચવી જ પડે ને મકાઈ, નકર આપણા બચ્ચો પૂછ્યા રે, પશુ પૂછ્યા રે, દૂધ ન આવે, અને દૂધ ન આવે તો પછી <laughs> ખાવું છું. તો અત્યારે હવે છે ને મસ્ત મજાની નીણ લઈ આવું, મળું આગળ. રામ રામ, કેમ છો બધા મિત્રો, મજામાં?
Sorry, sorry.
અભી આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. વાવ, હા ભાઈ, કેમ છો? પાછો બધા મકાઈ બકાઈ બધી નાખી દીધી મસ્ત મજાની. મેં કીધું જામફળ એ બાજુ એકાદો આંટો મારું, જામફળ બામફળ મળી જાય તો. બાકી એવી વાત કરવાની છે કે આપણે શનિયાળીની, તો શનિયાળી છે એ હવે વિદાય લેવાની છે આજકા કાલમાં જ તે, કેમ કે હું આને હવે કાપી નાખવાનો છું પાછું. જે છે ને એના કટકા, જેમ કે બાઇકને અલગ કરી દેવાનો છે સનેડીથી, રિવર્સ ગિવર્સ બેર બેર બધી સિસ્ટમ અલગ કરીશ. અને બુલેટ ફિટ તો અત્યારે નહીં કરું, પણ આને અલગ કરવાનો છું. તો એ મસ્ત મજાનો આખો વિડીયો બનાવીશ, હું અલગ કરતો હોઈશ ને ભાઈ, કોડી ઉપર મસ્ત મજાનો મોબાઈલ મૂકીને તમને મસ્ત મજાની સૂચના આપતો આપતો મસ્ત મસ્ત વિડીયોઝ બનાવીશ ભાઈ. તો અહીંયા જો કોકના જુગાડું કામ લાગે છે ભાઈ. અહીંયા છે દૂધીના વેલાનું થળિયું અને આ બાજુ ગઈ છે દૂધીનો વેલો. તો કોક મારી જેવો ભાઈ, ભાઈ ભાઈ તો નહીં હોય, આ હોય મારા મમ્મીના ખેલ ભાઈ. અહીંયા આવડો મોટો કેરબો ભરીને મૂકી દીધો હશે એટલે મસ્ત મજાની દૂધી પી જાય ભાઈ. અને મસ્ત મસ્ત આવડી આવડી દૂધી આવે ભાઈ. સારું કામ કર્યું છે ભાઈ. આમ તો દૂધીને થેપલા ખાવા હોય તો આવું કરવું પડે ભાઈ. હું કેવું તમારું બધાનું ભાઈ? અને હું જો વાત કરવાનો હતો કે આ બધી નુકસાની શેની થઈ છે, તો આ નુકસાની થઈ છે, જો હું તમને તે દી બતાવવાનું તો લાયનના નુકસાની કરી નાખી. તો જો ભૂંદણાએ લાયનના કટકે કટકા કરી નાખ્યા, એ એક કટકો પણ ક્યાંય હાલે એવો ન રહ્યો. ભંગારવાળો ભાઈ કહેશે રહેવા દો ભાઈ, તમારે ભંગાર અમારે નથી લેવા, ખોટા અમારે બટાટા ને એવું ભાઈ તમને કાંઈ નથી એવું આવડું આ બધું તમારી લાયન જો આવી થઈ ગયું હોય ભાઈ તમારી પાસે, રહેવા જ દો ભાઈ, અમારે બટેટા નથી દેવા એમ ભાઈ કહી દેવાના છે ભાઈ.
मैं नहीं मानता।
એવી લાયન કરી નાખી, ભંગારમાં વિચાર કરશે કે આવી ભાઈ આ કેમ લાયન તોડી છે, એમ સીથરે સીથરા ભૂંદણા કરી નાખ્યા ભાઈ. એવી વાત છે ભાઈ. અમારા બસ ભૂંદણાની રાડ ઓછી છે, પણ 2-4 દિવસથી ભૂંદણા વધારે આવે છે. તુવેરમાં સૂતા હોય ભાઈ, આમ વગાડતા હોય, પેટે હાથ ફેરવતા ફેરવતા. એટલે હવે રહેવા દો. અહીંયા તો મોદી સાહેબને બી, અમારા ભાઈ વિજય સાહેબ ભાઈ ઓછી ઘાણી કરો ભાઈ. તો આ છે એલોવેરા ભાઈ, એલોવેરા. આ એવું હોય શું હોય ખબર છે, મારે પછી આખો દીનો વ્લોગ બનાવવાનો કાંઈ ન મળે એટલે હું કાંક ને કાંક કાંક ને કાંક કાંક ને કાંક બક બક કરતો હોઉં. મને એમ થાય વ્લોગ તો મારો થઈ જાય યાર, તમે જેવું જોવો એવું મને જોવો જ છો ને યાર.
અફસોસ છે કે તમે વધારે નથી જોતા. અફસોસ એક જ વાતનો છે ભાઈ, તમે જોવો છો ને લાઈક નથી કરતા, નહીં મારે અફસોસ, બીજું કાંઈ નહીં ભાઈ. તો જો અહીંયા એલોવેરા છે ને, એલોવેરા મસ્ત મજાનું જો આ ફેસ લગાડો ને તો ફેસ મસ્ત મસ્ત ક્લીન ક્લીન થઈ જાય એવું હોય. હવે આપણે એલોવેરા લગાડવાનું આપણે પાસે ટાઈમ ક્યાં? આપણે તુરમાં હું હરાવી તો ઓટોમેટિક શીકણા થઈ જાય, એટલે આપણે એલોવેરા. ભાઈ હવે જામફળ ખૂટી ગયા છે અને થોડા થોડા કંઈક કંઈક જામફળ હશે અને એ હવે આપણે જે કૂવો શરૂ છે તો કૂવાવાળા સાટું થોડા જાજા જામફળ લેતો જઈશ. બાકી હવે જામફળ પૂરા થઈ ગયા છે, થોડું જાજુ પાણી પાઈશ તો પાછા આવશે, કેમ કે જામફળી છે બારે માસ. તો બાકી કેમનો બક બક કરવું ને પછી તમને કંટાળો આવે એટલું વિડીયો આજના માટે ઘણો. બહુ વિડીયો લાંબો નહીં થયો, ટૂંકો વિડીયો હશે આજના માટે આટલો ઘણો. જ્યારે ફ્રી થઈ જશું ત્યારે પાછા મોટા મોટા વિડીયોઝ લઈને આવી જશું. તો ત્યાં સુધી નહીં, હવે નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.